નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં ચોક્કસથી આપશો. તો મિત્રો, આવો જઈએ આજ સુંદર મજાની એક સામાજિક વાર્તા, સામાજિક વાત કે આપણા આજુબાજુની અંદર રહેલા, આપણી આજુબાજુના કલ્ચરમાં રહેલા આપણા મિત્ર વર્ગ, સર્કલ અથવા તો આપણા જે કોઈની સાથે ખૂબ લગાવ હોય એ લગાવનો દેખાવ છે અને અંતે પરિણામ અંદરથી કંઈક શું વિચારતા હોય એના માટેનો આ વીડિયો. તો આવો જઈએ આજના આ વીડિયો તરફ. એક અમીરે પોતાના શોખ ખાતર એક અજગર પાળ્યો અને આ પાલતુ અજગર સાથે લાગણીઓથી જોડાઈ ગયો હતો અને તેને ખૂબ સાચવતો હતો. તેના તમામ ખોરાકનું તે અમીર ખૂબ કાળજીપૂર્વક ધ્યાન આપતો હતો. એક દિવસ અજગરે અચાનક ખોરાક લેવાનો બંધ કરી દીધો. તે વ્યક્તિ દ્વારા ઘણી કોશિશો બાદ પણ કોઈ ખોરાક લેતો ન હતો. આ વાતથી ચિંતિત વ્યક્તિએ સાપોના નિષ્ણાંતને બોલાવવાનું નક્કી કર્યું અને આગલા દિવસે સાપના નિષ્ણાંત છે એમને બોલાવવામાં આવ્યા. સાપના નિષ્ણાંતે અનુભવના આધારે અજગર પર થોડું રિસર્ચ કર્યું અને તેમને પહેલાની અને હાલની અત્યારે હલનચલન સાથે એમને દૈનિક ક્રિયાની છે એ અજગરના માલિકો સાથે વાતો જાણી. સાપનો નિષ્ણાત અજગરના માલિકને પૂછે છે કે શું અજગર હમણાંથી દરરોજ તમારી આજુબાજુ સતત ફર્યા કરે છે? અજગરના માલિકે કહ્યું, હા, તે હમણાંથી સતત મારી નજીક જ રહે છે. અમારે બંનેને ખૂબ લગાવ છે એટલે એ મારી સાથે જ વીંટળાઈને રહે છે. આ બધું જ જાણ્યા બાદ સાપ નિષ્ણાતે અજગર પાળનાર વ્યક્તિને કહ્યું. તે સાંભળી અને એ પણ દંગ રહી ગયા. નિષ્ણાતે અજગરના માલિકને કહ્યું કે આ અજગર કોઈ બીમારી બીમારીના કારણે નથી ખાતો એવું નથી, તે ભૂખ્યો રહી અને સતત તેના શરીરની અંદર વધુ ને વધુ જગ્યા બનાવી રહ્યો છે. આ અજગર તમારી આસપાસ એટલા માટે ફરે છે કે તેને તમારું કદ, તમારું શરીર માપી રહ્યો છે અને અજગર તમને ગળી જવાનો વિચાર કરી રહ્યો છે, જેથી તમને એ નીગળી અને પોતાની અંદર લઈ જઈ શકે તેટલા પ્રમાણમાં જગ્યા બનાવી રહ્યો છે. આ તમારા જીવન માટે ખૂબ ખતરાવાળી વાત છે. તો બને એટલું વહેલું આ અજગરને તમે ઝૂ પાર્કની અંદર એટલે પ્રાણી સંગ્રહાલયમાં છોડી આવો. આ સાંભળી અને અજગરના માલિક દંગ રહી ગયા અને પોતાને સુરક્ષિત રાખવા અજગરને છોડી આવ્યા. મિત્રો, વાર્તાની શીખ: સમાજમાં કે તમારા વર્તુળમાં તમારી આસપાસ આવા ઘણા અજગરો હશે જે તમારી સાથે લાગણીઓ દર્શાવતા હશે, તમારા માટે ખાસ છે તેવો દેખાવ કરતા હશે, પણ વાસ્તવમાં આ એ જ અજગરો છે કે જ્યારે સમય આવે હંમેશા તમને ગળી જવાના ખ્યાલો રાખતા હોય છે અને સમય આવે તમારો શિકાર કરવાના પણ પ્રયાસકામાં હોય છે. તો આવા અજગરોને આવા સમયે આપણે જીવનમાંથી હાંકી કાઢી અને એને દૂર સુધી મૂકી આવવા જોઈએ. મિત્રો, ખૂબ સુંદર મજાનો આ વાર્તાનો સાર છે. આપણા સમાજની અંદર ઘણા બધા લોકોને આપણને એવું લાગતું હોય છે કે એને આપણા પ્રત્યે લગાવ હોય છે, આપણા પ્રત્યે પ્રેમ હોય છે, આપણા પ્રત્યે ભાવ હોય છે, પણ વાસ્તવમાં એ તમારો પ્રેમ ભાવ છે ને એ નથી હોતો. એના અંદરની જેમ અજગર છે એ પોતાની અંદર માણસને એમના માલિક સાથે જે આટલો લગાવ હોવા છતાં પણ એમને ગળી જવા માટે એ જગ્યા કરી રહ્યો હતો, પ્રયાસ કરી રહ્યો હતો.
એમ સમાજના અમુક લોકો છે એ તમને ગમે તે રીતે તમારું મોરલ તોડીને કે કોઈ પણ રીતે તમારી નજરની સામે, નજર સમક્ષ ખૂબ સારા રહી શકે, પરંતુ અંદરથી કંઈક ને કંઈક એવા કારસ્તાન વિચારી રહ્યા હોય છે કે તમે ક્યાંથી નબળા પડો અથવા તો તમને ક્યારે પૂરા કરી દેવામાં આવે, તમને ક્યારે ખતમ કરી દેવામાં આવે, આપણને આ દેખાતું નથી. મિત્રો, સુંદર મજાનો આ વાર્તાનો સાર છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં પણ આ વિચારી અને સમજી અને જીવવા જેવી વાત છે. મિત્રો, કેવી લાગી આ વાર્તા, આ કહાની, આ વિડીયો એ અમને આપ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયા જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરી અને આપનો પ્રતિભાવ છે એ ચોક્કસથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.